ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે મસાલા સિંગની રેસીપી શેર કરીશ. તો ચાલો, આપણે આ શેકેલી સિંગ લીધેલી છે, જેના ફોતરા નીકાળીને લીધેલી છે. હવે આ રીતે બે પીસમાં અલગ કરી લીધેલી છે. તો હવે રેસીપીની શરૂઆત કરીએ. એક કઢાઈમાં આપણે થોડું તેલ ઉમેરી દઈએ. તેલ ગરમ થાય એટલે આપણે આમાં શીંગ ઉમેરી દઈશું. સિંગ ક્રિસ્પી થાય ત્યાર સુધી એને શેકી લઈએ. એક બે જ મિનિટમાં સરસ સિંગ આપણી ક્રિસ્પી થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ. સિંગ આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી દીધી છે અને એ પણ થોડી ઠંડી થઈ ગઈ છે. હવે આમાં બેઝિક સ્પાઇસ આપણે ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર છે, તો તમે તમારી તીખાસ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું, ચાટ મસાલો, આમચૂર પાવડર, નાની ટેબલ સ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરીશું, 1 ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડ ઉમેરીશું. હવે બધું સરસ મિક્સ કરી લઈએ. ફ્રેન્ડ્સ, આપણી મસાલા સિંગ બનીને તૈયાર છે. તમને આ રેસીપી કેવી લાગી છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.